સુરત શહેર માં આવેલ શહેર પેસ્તાન પોલીસ પોલીસ સાહેબ શ્રી સુરત શહેર અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓ તરફ

સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એસજી ચૌહાણ સાહેબનાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ જીતુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રોહિત કુમાર શાર્દુલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ગુંજનભાઈ ભરતભાઈ નાઓએ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે કબૂલાત કરતા જેથી કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો તાબામાં લઈ આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે ઇન્ડિયા નું એટીએમ સેન્ટર આવેલું છે આ એટીએમ સેન્ટરમાં એકત્રીસ માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા ઇસમો એટીએમ સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને એટીએમ મશીન સાથે છેડછાડ કરે છે તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે એટીએમ જે કંપની જે છે એના ઝોનલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે વેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનાની તપાસ ચાલુ હતી અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ અમુક સૂટેજ મળી આવેલ અને પેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટર્ફના કર્મચારીઓને એક સ્પેસિફિક માહિતી મળેલી હતી જે આધારે ત્રણ ઈસબોને આ પોલીસ તપાસ માટે પેસ્તાન પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા એ આ ત્રણેય ઈસબોની પ્રાથમિક પુરસ્પરઠમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતા આ ત્રણેય જણ જે છે એ માઇનોર જણાઈ આવેલા છે એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમને ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે જે આધારે આ ત્રણે ત્રણ કિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલાં એમનો એમનો કોઈ ગુનો કરેલો આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ફોર ન્યુઝ ગુજરાત